પેન્ટેડ એપ્લિકેશન ધોરણ 6 થી 12ના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે, ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, imp પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો. ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.
ગયા હતા. ઉદારીકરણ આપણે એટલે કે આપણે જાહેર ક્ષેત્ર પૂરું કર્યું હતું, સરકારી કંપનીઓ કોને કહેવાય ને બધું. આપણે પહોંચ્યા હતા ખાનગી ક્ષેત્ર. તો ખાનગી ક્ષેત્ર છે એ તો કે સૌથી જૂની વ્યવસ્થા છે, ધંધાની શરૂઆત જ ખાનગી ક્ષેત્રથી થયેલી છે એવું આપણે જોયું છે. એનો રાષ્ટ્રીય આવકમાં ફાળો પણ ઘણો બધો મહત્વનો છે, એની બધી આપણે ચર્ચા કરી હતી. પછી આપણે અહીંયા તફાવતમાં પહોંચ્યા છીએ જાહેર ક્ષેત્ર અને ખાનગી ક્ષેત્ર. એટલે અહીંયા આપણે લખી શકીએ કે ભાઈ તો સરકારી કંપની એટલે જાહેર કંપનીના માલિકની વાત કરીએ તો એના માલિક કોણ હશે? કેન્દ્ર સરકાર અથવા રાજ્ય સરકાર અથવા સંયુક્ત રીતે ગમે એ આના માલિક હોઈ શકે. ખાનગી કંપનીની વાત કરીએ તો કોઈ વ્યક્તિ અથવા વ્યક્તિનો સમૂહ છે એનો માલિક હોઈ શકે. તો આ કંપનીઓ પર અંકુશ કોણ રાખે? જાહેર ક્ષેત્રની માલિકી જ સરકારની હોય છે, માટે સરકારી અંકુશ આની ઉપર હોય, સરકાર જ એના ઉપર કંટ્રોલ રાખે. જ્યારે ખાનગી કંપનીની અંદર સરકાર વિવિધ કાયદા દ્વારા અંકુશ રાખે. અહીંયા પર સરકારનો અંકુશ હોય વિવિધ કાયદા દ્વારા, સરકાર વિવિધ કાયદા દ્વારા, એટલે આપણે લખી શકીએ દાખલા તરીકે કંપની ધારા દ્વારા, કંપની ધારો 2013 દ્વારા. અહીંયા પણ સરકારનો જ કંટ્રોલ છે, અહીંયા પણ સરકારનો ડાયરેક્ટ કંટ્રોલ છે. આનો મુખ્ય હેતુ શું હોય? તો કે મુખ્ય હેતુ છે લોક કલ્યાણનો. જ્યારે આનો મુખ્ય હેતુ શું છે? મુખ્ય હેતુ છે સામાન્ય રીતે નફાનો. તો અહીંયા સરકારી કંપનીની અંદર મુખ્ય હેતુ લોક કલ્યાણનો, એટલે મુખ્ય હેતુ છે આ લોકોનો સેવાનો. જ્યારે આ ખાનગી કંપનીમાં એ લોકોનો મુખ્ય હેતુ શું છે? ઈ છે નફો, બરાબર છે. જ્યારે ખાનગી કંપનીનો મુખ્ય હેતુ છે નફો, ગૌણ હેતુ શું આવે? સેવા. જ્યારે આ લોકોનો ગૌણ હેતુ આવે નફો. નફાખોરી, આની અંદર નફાખોરી કરતા નથી, એટલે કે વધારે પડતો નફો કમાતા નથી. નફો કમાય છે તો પણ સામાન્ય છે. જ્યારે આની અંદર નફાખોરી કરતા જોવા મળે છે, એનો મુખ્ય હેતુ આપણે નફો જોવા મળે છે. તો આ કયા કયા સ્વરૂપમાં હોઈ શકે? તેના ત્રણ પ્રકાર આપણે જોઈ ગયા: સરકારી ખાતાવાળી, નિગમ અને જાહેર ક્ષેત્રના સરકારી કંપનીઓ. આ ત્રણેય પ્રકાર જોયા. આની અંદર આપણે પ્રકાર બધા ભણી ગયા છીએ. દાખલા તરીકે વ્યક્તિગત માલિકી, ભાગીદારી પેઢી, પછી હિન્દુ વિભક્ત કુટુંબ, સહકારી મંડળી, જોઈન્ટ સ્ટોક કંપની, આ બધા ખાનગી ક્ષેત્રના આપણને ઉદાહરણો જોવા મળે છે. પેજ ફેરવે. તો અહીંયા આપણો ખાનગી ક્ષેત્રનો અને જાહેર ક્ષેત્રનો તફાવત આખો પૂરો થાય છે. આખું જોઈ લો, ન સમજાઈને પૂછો. બહુ સરળ અને સિમ્પલ છે. આગળ તમે બધું ભણી ગયા હો તો તમને સરળ રીતે આવડે. એટલું જોઈ લો, ચલો ફટાફટ. અહીંયા આપણને ખબર છે, આપણે ત્રણ પ્રકારની વસ્તુઓ ભણીએ છીએ: ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણ. હવે આ બધું તમે બુકમાં લખો છો ને ઓનલાઈનમાં દરેક વિદ્યાર્થી આ બધું લખ્યું છે ને તમે બુકની અંદર અહીંયા ઉપર લખાયું એ બધું બધાએ લખવાનું છે. આ બધું યાદ રાખવાનું છે, નકર આમાં કઈ ભેગું નહીં થાય, નકર બધું અલગ અલગ છે. આ બધું લખ્યું છે. મૂડીવાદી કોને કહેવાય, સામ્યવાદી, મિશ્ર અર્થતંત્ર કોને કહેવાય? ના સર, મેં નથી લખ્યું. હું આ તો પછી આ રેકોર્ડેડ લેક્ચર જોઈને પછી લખી નાખજો ને. તો અહીંયા આપણે સૌથી પહેલા જાહેર ક્ષેત્ર આપણે જોયું, કમ્પ્લીટ કર્યું. અત્યારે ખાનગી ક્ષેત્ર જોયું, એનો અર્થ જોયો કે ભાઈ કોઈ પણ એકમ કે જેની માલિકી, સંચાલન અને અંકુશ કોઈ વ્યક્તિ કે સંસ્થા પાસે હોય તેને ખાનગી કંપની કહેવાય, જેનો મુખ્ય હેતુ નફાનો હોય. પછી આપણે એના લક્ષણો જોયા અને પછી આ બંનેનો તફાવત અત્યારે જોયો. હવે આપણે અહીંયા ત્રીજો મુદ્દો શરૂ કરવાનો છે, વૈશ્વિક સાહસો, જેને આપણે કહેશું ગ્લોબલાઇઝેશન. તો વૈશ્વિક સાહસો કોને કહેશું આપણે? કે જેની અંદર આપણી જે કંપની હોય તે આપણે ભારતમાં પણ ઉત્પાદન ને વેચાણ કરતા હોઈએ અને વિદેશમાં પણ થતું હોય, અને સાથે સાથે વિદેશની કંપની હોય એ વિદેશમાં પણ ઉત્પાદન વેચાણ કરતી હોય અને આપણા દેશમાં કરતી હોય. એટલે કે એવી કંપનીઓ કે જે ઘણા બધા દેશો સાથે જોડાયેલી હોય, ઘણા બધા દેશોમાં ઉત્પાદન અને વેચાણ થતું હોય, એને આપણે શું કહેવાય? વૈશ્વિક સાહસ. બરાબર છે? તો અહીંયા જ્યારે કોઈ પણ ધંધાકીય એકમ પોતાના ધંધાકીય પ્રવૃત્તિને રાષ્ટ્રીય સીમાઓની બહાર ફેલાવે ત્યારે તેને વૈશ્વિક સાહસો કહેવાય. રાષ્ટ્રીય સીમાની બહાર, રાષ્ટ્રીય સીમાની બહાર ફેલાવે એટલે એનો મિનિંગ શું થયો? આને આપણે સાહસો. એની અંદર આપણી પાસે પેલું સાહસ છે જેને આપણે સ્થાનિક સાહસ કહેશું. સ્થાનિક સાહસ. તો સ્થાનિક સાહસ કોને કહેવાય? સ્થાનિક સાહસ એટલે કે એવું ધંધાની પ્રવૃત્તિ કે જે આપણા દેશ પૂરતી જ સીમિત હોય, બરાબર છે? જે આપણા દેશ પૂરતી જ સીમિત હોય, બરાબર છે? આને આપણે બીજી ભાષામાં કેવું હોય તો આને આપણે કહેશું આંતરિક વેપાર. અને શું કહેશું આપણે? આંતરિક વેપાર. જ્યારે બીજું આપણી પાસે છે વૈશ્વિક સાહસો. તો વૈશ્વિક સાહસોને આપણે શું કહેશું? આને આપણે કહેશું આંતરરાષ્ટ્રીય વેપાર. અને આપણે શું કહેશો? આંતરરાષ્ટ્રીય વેપાર. તો હવે આપને પ્રશ્ન થાય, આંતરિક વેપાર કોને કહેવાય અને આંતરરાષ્ટ્રીય વેપાર કોને કહેવાય? બોલો. તો આપણે એક એક્ઝામ્પલ થી આને આપણે સમજીએ. ફોર એક્ઝામ્પલ, અહીંયા આવે દરેકનું ધ્યાન. આ ડિજિટલ બોર્ડમાં થોડુંક કેવરાવે એવું છે. સાદું બોર્ડ હોય ને તો એ વ્યવસ્થિત બને. ફોર એક્ઝામ્પલ, આપણે આ ભારત છે એમ સમજો, બરોબર છે? ફોર એક્ઝામ્પલ સમજો. ઓકે, આંતરિક વેપાર, વેરી ગુડ માહી. તો હવે આપણે અહીંયા ધ્યાન આપો. ફોર એક્ઝામ્પલ, આપણે અહીંયા છીએ, અહીંયા એટલે કે આપણે અહીંયા છીએ અમદાવાદમાં. ક્યાં છીએ આપણે? અમદાવાદમાં. અને અહીંયા છીએ આપણે દિલ્હી, બરાબર છે? તો તમે અહીંયા જે વેપાર છે એ તમે અમદાવાદથી તમારો વેપાર દિલ્હી કરવા જાઓ, એટલે અમદાવાદથી તમારો સામાન દિલ્હી વેચો, તેને શું કહેવાય? આંતરિક વેપાર, બરાબર છે? અને બીજું, ફોર એક્ઝામ્પલ, અહીંયા છે આપણી પાસે ચેન્નઈ. તો અહીંયા તમે તમારો સામાન દિલ્હીથી ચેન્નઈ વેચવા માટે આવો, તેને શું કહેવાય? આંતરિક વેપાર, બરાબર છે? તો એનો મિનિંગ અહીંયા સિમ્પલ એવો થાય કે જે કોઈ પણ વેપાર દેશની ભૌગોલિક સીમાની અંદર થતો હોય એને આંતરિક વેપાર કહેવાય. શું કહેવાય? જે દેશની ભૌગોલિક સીમાની, આ દેશની બોર્ડર છે એની અંદર થતો વેપાર. તો આપણે એની વ્યાખ્યા છે ને અહીંયા લખવાની છે. એની વ્યાખ્યા આપણે અહીંયા લખવાની છે દરેક વ્યક્તિએ. તો અહીંયા આપણે લખીએ કે જે વેપાર દેશની ભૌગોલિક સીમાની અંદર થતો હોય તેને આંતરિક વેપાર કહે છે. આટલું દરેક કે અહીંયા લખવા ધોરણમાં આવશે એની માટે. હવે જ્યારે તમે ફોર એક્ઝામ્પલ તમારો વેપાર છે, ફોર એક્ઝામ્પલ તમે અહીંયા અમદાવાદમાં રહ્યો છો, બરાબર છે? હવે અહીંથી તમે તમારો વેપાર છે અમદાવાદથી તમે તમારો વેપાર છે એ તમે તમારી વસ્તુ છે ને અમેરિકા વેચવા માટે મોકલો છો, એટલે અમદાવાદથી લઈને અમેરિકા વસ્તુ જાય છે, બરાબર છે? અહીંથી અમેરિકા વસ્તુ આપણી જાય છે, તો ભારતમાંથી વસ્તુ ગઈ અમેરિકા, બરાબર છે? આને આપણે શું કહેવાય? આને આપણે કહેવાય વસ્તુ કે સેવાની જાવક. એટલે વસ્તુ કે સેવા ગઈ, બરાબર છે? જેને આપણે કહેશું નિકાસ, જેને અંગ્રેજીમાં આપણે કહેશું એક્સપોર્ટ. તો ભારતમાંથી કોઈ વસ્તુ અમેરિકા જાય, બરાબર છે? તો આ આપણી છે જાવક. તો વસ્તુ ગઈ એને આપણે શું કહેવાય? નિકાસ અથવા એક્સપોર્ટ. હવે તમે વસ્તુ જાવક એટલે વસ્તુ ગઈ, એટલે આને જાવક એટલે આને આપણે કહેશું વેચાણ. આ વસ્તુનું વેચાણ કર્યું, બરાબર? તો બદલામાં અમેરિકા તમને છે ને પૈસા આપે, બદલામાં અમેરિકામાંથી તમને પૈસા મળે, બરાબર છે? તો અમેરિકા દાખલા તરીકે તમને ડોલર આપે, તો આ જે ડોલર છે ને એ આપણા માટે છે આવક. આ વેચાણ ગયું, એના બદલામાં આપણે પૈસા આવ્યા, આવક. એટલે આ આપણા દેશમાં પૈસા વધે, આપણા દેશમાં પૈસાનું પ્રમાણ શું થાય? વધે. હેલો, રેડી છે? બરાબર. તો નિકાસ કરવાથી આપને પૈસા મળે, એટલું સમજાણો? નિકાસ કરો, વસ્તુ ભારતમાંથી વિદેશમાં વસ્તુ વેચવા જાય, બદલામાં આપણે પૈસા મળે. હવે છે ચીન આપણી પાસે. તો આપણે અહીંયા ચીન પાસેથી કોઈ પણ વસ્તુને ખરીદી કરીએ છીએ, એટલે આપણા દેશમાં એ વસ્તુ આવે છે, એ વસ્તુ આપણા દેશમાં આવે છે. એટલે આને આપણે શું કહેશું? આને આપણે કહેશું વસ્તુ કે સેવાની આવક. એટલે કે વસ્તુ કે સેવા આપણા દેશમાં આવ્યું, એટલે આને આપણે આપણી ભાષામાં શું કહેશું? આને આપણે કહેશું આયાત, જેને આપણે અંગ્રેજીમાં કહેશું ઇમ્પોર્ટ. એટલે વસ્તુ કે સેવા આવી, એટલે વસ્તુ કે સેવા આવી ને એટલે આને આપણે કહેવાય ખરીદી. આને આપણે શું કહેવાય? ખરીદી કહેવાય. હવે તમે વસ્તુને ખરીદો તો આમાં પૈસા ચૂકવવા પડે. તો ભારતમાંથી જે પૈસા છે ને એ ચાઇના જાય, ભારતમાંથી પૈસા ચાઇનામાં જાય. અહીંથી ને આપણે અહીંથી રહીએ એટલે થોડુંક લખીએ છીએ. ભારતમાંથી પૈસા ચાઇનામાં જાય તો આને આપણે શું કહેવાય? આને આપણે કહેવાય જાવક. જાવક છે ની આ નાણાંની જાવક છે અને આ અહીંયા શું છે? આ નાણાંની આવક છે. તો ભારતમાંથી પૈસા ચીન ગયા, તો પૈસા ગયા એટલે આ માઇનસ થયું, તો આપણા દેશમાંથી પૈસા જાય. તો તમે જો ઇમ્પોર્ટ કરો ને તો આપણા દેશમાંથી પૈસા જાય, અને જો તમે એક્સપોર્ટ કરો ને તો આપણા દેશમાં પૈસા આવે. હેલો, સમજાય છે? હેલો, સમજાય છે ભાઈ? એટલું ઓનલાઈનમાં સમજાણું દરેકને? સ્ક્રીનશોટ લેવો એટલે લઈ લેજો. આકૃતિ હારી નથી બની પણ સમજવા માટે બરોબર છે. હવે કે આ બધી વસ્તુ તમને જોવા મળે છે ને, વસ્તુ કે સેવાનું ખરીદી કે વેચાણ એ દેશની બહાર થતું જોવા મળશે, બીજા દેશો સાથે, બરાબર? તો આને કહેવાય આંતરરાષ્ટ્રીય વેપાર, જેમાં આયાત અને નિકાસ આપણને જોવા મળે. તો પેલા આવતી પહેલા આપણે આંતરરાષ્ટ્રીય વેપાર કોને કહેવાય એની વ્યાખ્યા લખી નાખીએ અહીંયા. તો કે ચલો હવે આપણે આંતરિક વેપાર અને આંતરરાષ્ટ્રીય વેપાર વિશે આપણને થોડો ઘણો ખ્યાલ આવી ગયો છે. તો હવે આપણે જોઈએ સૌથી પહેલા આપણને સ્થાનિક સાહસો. તો સ્થાનિક સાહસો એટલે તે આપણે શું થશે? આને જ આપણે કહેશું આપણે આંતરિક વેપાર. તો શું કીધું છે આપણને? તો કે જે સાહસો પોતાની ધંધાકીય પ્રવૃત્તિઓ રાજકીય સીમાઓ પૂરતી જ, રાજકીય સીમાઓ પૂરતી જ મર્યાદિત રાખે. રાજકીય સીમાઓ એટલે કે દેશની ભૌગોલિક સીમા પૂરતી જ મર્યાદિત રાખે, એને આપણે કહેશું આંતરિક વેપાર, બરાબર છે? તેને સ્થાનિક સાહસ કહેવાય. સામાન્ય શરૂઆતમાં બધા જ સાહસો, ધંધાકીય એકમો એ ચોક્કસ પ્રદેશના વાતાવરણ ઉપર જ અભ્યાસ કરતા હોય, પરંતુ સમય જતા એ વૈશ્વિક સાહસો બને. દાખલા તરીકે તમે કોઈ પણ કંપની સ્ટાર્ટ કરી છે, હું બહાર કાઢી મૂકીશ હો. દાખલા તરીકે તમે કોઈ પણ કંપની સ્ટાર્ટ કરો
પેન્ટેડ એપ્લિકેશન ધોરણ 6 થી 12ના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે, ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, IMP પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો, ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.
ઇન્ડિયાની અંદર, તો સ્ટાર્ટિંગ ફેઝમાં એ કંપની સ્થાનિક સાહસ જ હોય, એટલે કે આંતરિક વેપાર જ થતો હોય. તમે દેશમાં અંદરો અંદર રાજ્ય રાજ્ય વચ્ચે શરૂઆત કરો, પછી તમારી કંપની એક લેવલ ઉપર આવી જાય, તમારી કંપની એટલી કેપિટલ બની જાય, એટલી માર્કેટ વેલ્યુ બની જાય, પછી તમે તમારી પ્રોડક્શનને ભારતની બહાર વેચવા માટે મૂકો. તો સ્ટાર્ટિંગમાં દુનિયાની કોઈ પણ કંપની હોય ને, એ સ્ટાર્ટિંગ ફેઝમાં એ આંતરિક વેપાર જ કરતી હોય, સ્થાનિક સાહસ જ હોય. પછી સમય જતા એ શું બને? વૈશ્વિક સાહસ બને, એટલે કે આંતરરાષ્ટ્રીય વેપાર કરે. તો આપણી પાસે બીજો મુદ્દો છે હવે વૈશ્વિક સાહસો. તો કોને કહેશું આપણે વૈશ્વિક સાહસો? તેમાં આપણી પાસે ટોટલ ત્રણ વૈશ્વિક સાહસો છે. એમાં આપણે આંતરરાષ્ટ્રીય કોને કહેશું, બહુરાષ્ટ્રીય કોને કહેશું અને ટ્રાન્સનેશનલ કોને કહેશું? આ ત્રણે ત્રણ પ્રકાર આપણે જોવાના છે. તેમાં આપણી પાસે પહેલું છે આંતરરાષ્ટ્રીય સાહસ કોને કહેવાય. તો પહેલું છે આપણી પાસે આંતરરાષ્ટ્રીય સાહસ આપણે કોને કહેશું. પછી આપણે બીજું જોવાનું છે બહુરાષ્ટ્રીય સાહસ આપણે કોને કહેશું, અને ત્રીજું આપણે જોવાનું છે ટ્રાન્સનેશનલ સાહસો આપણે કોને કહેશું. બરાબર? તો એક એક કરીને આપણે દરેકની શરૂઆત કરીએ. તો સૌથી પહેલું છે આપણી પાસે આંતરરાષ્ટ્રીય સાહસ. તો કેનું કહેવાય આંતરરાષ્ટ્રીય સાહસ? કે જે ધંધાકીય એકમ રાષ્ટ્રીય સીમાની એક કરતા વધુ દેશોમાં પોતાની પ્રવૃત્તિઓનો વિસ્તારેલો હોય એને આંતરરાષ્ટ્રીય સાહસ કહેવાય. અહીંયા આટલું અંડરલાઈન કરો, એક કરતા વધુ દેશોમાં પોતાની પ્રવૃત્તિઓનો વિસ્તાર હોય. દાખલા તરીકે તમે સેમસંગ કંપની છે, એપલ કંપની છે, તો એ ઇન્ટરનેશનલ સાહસ કહેવાય, જેને એમએનસી તરીકે ઓળખવામાં આવે છે. શું કહેવાય એને આપણે? એમએનસી, મલ્ટીનેશનલ કંપની, જે આપણે આગળ આવી ગઈ. બરાબર છે? પછી બહુરાષ્ટ્રીય સાહસ, એને પણ આપણે એમએનસી જ કહેવાય. તો કે સ્થાનિક બજારમાં અનુભવોનો ઉપયોગ કરી પોતાની ધંધાકીય એકમની પાંખો વિદેશના બજારમાં ફેલાવવામાં આવે, તેથી વિદેશના બજારમાં પોતાની શાખા દ્વારા સ્થાનિક બજારની વ્યૂહરચનાઓનો પણ ઉપયોગ કરવા જોવા મળે છે. આવા સાહસને બહુરાષ્ટ્રીય કંપની કહેવાય. તો અહીંયા પણ લખજો મલ્ટીનેશનલ કંપની, જે સ્થાનિકમાંથી વિદેશમાં ગયેલી હોય. આની અંદર અને આની અંદર શું ફરક છે આ બંનેની વચ્ચે? બોલો. આંતરરાષ્ટ્રીય સાહસની અંદર શું હોય કે આપણી વસ્તુ બધા દેશોમાં વેચાતી હોય, એને ઇન્ટરનેશનલ બિઝનેસ કહેવાય. બહુરાષ્ટ્રીય સાહસ એટલે શું કે ઘણા બધા દેશોમાં આપણી વસ્તુ વેચાતી પણ હોય ને બનતી પણ હોય. ફોર એક્ઝામ્પલ સેમસંગ કંપની છે અથવા એપલ કંપની છે, એને બહુરાષ્ટ્રીય સાહસ કહેવાય, કારણ કે એ દેશના મેન્યુફેક્ચરિંગ યુનિટ તમને ઘણા બધા દેશોમાં જોવા મળે. એ અમેરિકામાં મોબાઈલ બનતા હોય, એ ચાઇનામાં મોબાઈલ બનતા હોય, એ ઇન્ડિયામાં મોબાઈલ બનતા હોય.
તો એનું વેચાણ ઘણા બધા દેશોમાં થતું હોય, પ્લસ એનું પ્રોડક્શન પણ ઘણા બધા દેશોમાં થતું હોય, એને આપણે કહેશું બહુરાષ્ટ્રીય સાહસ. અને આંતરરાષ્ટ્રીય સાહસ એટલે શું? કે એનું વેચાણ, સોરી, એનું ઉત્પાદન એના પોતાના જ દેશમાં થતું હોય, વસ્તુ વિદેશમાં વેચાતી હોય. ફોર એક્ઝામ્પલ, તમે ભાવનગરમાં ખાખરાનો બિઝનેસ કરો, ખાખરા બનાવવાનો બિઝનેસ, બરાબર? તો તમારા ખાખરા બને છે ક્યાં? ભાવનગરમાં. અને તમારા ખાખરા વેચાય છે ક્યાં? તો કે અમેરિકા, ચીન, જર્મની તમારા ખાખરા લોકો ખરીદે છે. તો એ શું થયું? એ થયું આપણું આંતરરાષ્ટ્રીય સાહસ, બરાબર? બહુરાષ્ટ્રીય સાહસ એટલે હું, તમે પેલા ખાખરા ક્યાં બનાવતા હતા? ભાવનગરમાં. વિદેશમાં પણ તમારા ખાખરા વખણાય છે, તો તમે પાછું તમારું ખાખરા બનાવવાનું કારખાનું એક અમેરિકાએ નાખ્યું અને બીજું એક જર્મની તમે તમારા ખાખરા બનાવો, ત્યાં તમે કારખાનું નાખ્યું, તેને શું કહેવાય? એને બહુરાષ્ટ્રીય સાહસ કહેવાય. આ બંને ક્લિયર છે? ઓનલાઈનમાં દરેક સ્ટુડન્ટ આટલું આ બંને ક્લિયર છે? બંને વચ્ચે ખાલી પ્રોડક્શનનો ફેર છે, બાકી વેપારનો નહીં. પછી આપ્યું છે આપણે ટ્રાન્સનેશનલ સાહસો, જેમાં સમગ્ર વિશ્વમાં ઉત્પાદન, વેચાણ, રોકાણ અને અન્ય ધંધાકીય પ્રવૃત્તિ કરે છે. આ એક સંકલિત સાહસ છે જે સમગ્ર વિશ્વની સાધન સંપત્તિનો ઉપયોગ કરે છે અને વિશ્વ બજારોમાંથી નફો મેળવે છે. જો આની અંદર ઉત્પાદન, વેચાણ, રોકાણ અને અન્ય ધંધાકીય પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. આમાં બધી વસ્તુ આવી ગઈ. તો આ ત્રણેય વચ્ચે આપણે સિમ્પલ ડિફરન્સ જોવો હોય તો શું આપણને આમાં ડિફરન્સ જોવા મળે છે? તો આની અંદર આપણને ડિફરન્સ એ જોવા મળે છે કે આની અંદર ઉત્પાદન પોતાના દેશમાં થતું હોય અને વેચાણ સમગ્ર વિશ્વમાં થતું હોય. આની અંદર ઉત્પાદન પોતાના દેશમાં થાય અને વેચાણ સમગ્ર વિશ્વમાં થાય. પછી બહુરાષ્ટ્રીય કંપનીમાં શું હોય? તો કે ઉત્પાદન અને વેચાણ બંને સમગ્ર વિશ્વમાં થતા હોય. અને ટ્રાન્સનેશનલ કંપનીમાં શું હોય કે જેની અંદર ઉત્પાદન હોય, વેચાણ હોય, રોકાણ હોય અને અન્ય તમામ બાબતો સમગ્ર વિશ્વમાં થતા હોય, તો આને આપણે કહેવાય ટ્રાન્સનેશનલ કંપની. તો આ ત્રણેય વચ્ચે એટલો ફરક છે. આટલું સમજાય છે દરેકને? આંતરરાષ્ટ્રીય કોને કહેશું આપણે? કે જેમાં ઉત્પાદન આપણા દેશમાં થતું હોય, વેચાણ વિશ્વમાં થતું હોય. પછી બહુરાષ્ટ્રીય કોને કહેશું આપણે? જેમાં ઉત્પાદન અને વેચાણ બંને વિશ્વના ઘણા બધા દેશોમાં થતું હોય. જ્યારે ટ્રાન્સનેશનલ કોને કહેશું? જેમાં ઉત્પાદન, વેચાણ, રોકાણ અને બધી બાબતો બધા દેશોમાં હોય. બરાબર? દાખલા તરીકે તમે એપલ કંપનીના શેર ખરીદી શકો, તો એપલ કંપની ક્યાંની છે? અમેરિકા. તો એ દેશનું ઉત્પાદન ક્યાં થાય છે? ભારતમાં. એ દેશના મોબાઈલ વેચાય છે ક્યાં? અને એ દેશમાં ઇન્વેસ્ટમેન્ટ કોણ કરે છે? ભારતના લોકો. તો એને કહેવાય ટ્રાન્સનેશનલ કંપની. હવે અમેરિકાની અંદર એપલ કંપની મોબાઈલ બનાવતી હોય, એટલે મોબાઈલ ખાલી અમેરિકામાં જ બનતા હોય અને આખી દુનિયામાં મોબાઈલ વેચાતા, તેને શું કહેવાય? એને કહેવાય આંતરરાષ્ટ્રીય. હવે અમેરિકાની અંદર મોબાઈલ બને, ઇન્ડિયામાં મોબાઈલ બને, ચાઇનામાં મોબાઈલ બને અને એ મોબાઈલ આખી દુનિયામાં વેચાતા હોય, તો એને શું કહેવાય? બહુરાષ્ટ્રીય. પણ એ કંપનીના માલિક, એ કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ ને દરેક પ્રકારનું ડિસિઝન પાછું અમેરિકામાં લેવાનું. હવે એપલ કંપનીના મોબાઈલ અમેરિકામાંય બને, ઇન્ડિયામાંય બને, ચાઇનામાંય બને, એનું વેચાણ આખી દુનિયામાં થાય અને એ કંપનીમાં રોકાણ આખી દુનિયાના લોકો કરે, એ કંપનીનું ડિસિઝન, એ કંપનીનું મેનેજમેન્ટ આખી દુનિયાના અલગ અલગ દેશના લોકો સંભાળે, તો એને શું કહેવાય? ટ્રાન્સનેશનલ. આટલું બધાને ક્લિયર છે ભાઈ? દરેકનો આન્સર જોવે. ટોટલ 16 વ્યક્તિ ઓનલાઈન છે. કઈ પ્રોબ્લેમ હોય કયો આ ની વચ્ચે. ચલો નેક્સ્ટ. ચલો નેક્સ્ટ. એના પછી આપ્યું છે આપણને એના લક્ષણો. તો હવે આપણે વૈશ્વિક સાહસના લક્ષણ જોઈએ તો સૌથી પહેલું લક્ષણ કયું છે આપણું? કે આ જે વૈશ્વિક સાહસો હોય, વિદેશ વેપારની કંપનીઓ, એ એક કરતા વધુ દેશોમાં ફેલાયેલી હોય. એક કરતા વધુ દેશોમાં ફેલાયેલીનો મિનિંગ શું હોય? ઘણા બધા દેશોમાં વેપાર કરતી હોય. તો વૈશ્વિક સાહસો આંતરરાષ્ટ્રીય ધોરણે બહુ મોટા પાયા પર કાર્યરત હોય છે. તેઓ વિશ્વમાં એક કરતા વધુ દેશોમાં ધંધો કરે છે. અહીંયા અંડરલાઈન કરો, વિશ્વના એક કરતા વધુ દેશોમાં એ વેપાર કરે છે. પોતાની ધંધાકીય પ્રવૃત્તિઓ અલગ અલગ દેશમાં એક સાથે અલગ અલગ રીતે કરતી જોવા મળે છે. પછી આ ધંધાકીય એકમો શું કરે છે? પ્રાધાન્ય એટલે પ્રાયોરિટી.
પ્રાધાન્યને આપણે અંગ્રેજીમાં શું કહેશું? પ્રાયોરિટી. એટલે કે એને ગુજરાતીમાં કેવું હોય તો અગ્રિમતા. અગ્રિમતા એટલે શું કહે? સૌથી પહેલા એને શું જોવે એમ. તો રોકાણ, ઉત્પાદન અને વેચાણના વૈશ્વિક સાહસો જે તે પ્રદેશની ખાસ બાબતોને પ્રાધાન્ય આપે છે. એટલે ખાસ બાબતોને એટલે કે જે પણ દેશની અંદર એ લોકો વેપાર કરે ને એ દેશની કલ્ચર, એ દેશના ધર્મ, એ દેશના લોકોની માનસિકતાને એકોર્ડિંગ વસ્તુ બનાવે. તો દેશની ધાર્મિક, સામાજિક, આર્થિક અને વર્તણૂકની માન્યતાઓ જુદી જુદી હોય. આપણા દેશની ધાર્મિક માન્યતા જુદી હોય, વિદેશના દેશની ધાર્મિક માન્યતાઓ જુદી હોય. આ બધી વસ્તુને પ્રાયોરિટી આપે. દાખલા તરીકે આર્થિકની વાત કરીએ તો આપણો દેશ હોય એ કદાચ વિકાસશીલ કેટેગરીમાં આવે, ડેવલપિંગ કન્ટ્રીમાં, અને કદાચ આપણો દેશ હાવ ગરીબ જ હોય. આપણા દેશમાં લોકોને ત્રણ ટાઈમનું ખાવાનું ન મળતું હોય, બરાબર? તો આપણા દેશમાં કેવા પ્રકારના મોબાઈલ વેચાય મને કયો? હાવ ડબ્બો મોબાઈલ, બરાબર? કે જે બહુ સસ્તા હોય અને સારા એવા હોય, જેમાં ખાલી સામાન્ય ફીચર બધા હોય. હવે આપણો દેશ હોય એ બહુ ડેવલપ હોય. આપણા દેશમાં મોટા ભાગના બધા લોકો કરોડપતિ ને લાખોપતિ જ છે, કોઈને પૈસાની કમી જ નથી. તો આપણા દેશમાં કંપની કેવા મોબાઈલ વેચવા લાવે? બહુ હાઈ લેવલના, 3-3, 4-4 લાખ રૂપિયા વાળા. તો એનો મિનિંગ શું થયું? જે પણ દેશની કન્ડિશન જે રીતની હોય ને એ રીતની વસ્તુઓ વેચે કંપની, એટલે એને પ્રાયોરિટી આપે, એને કહેવાય પ્રાધાન્ય. તો આવી બાબતોને ધ્યાનમાં રાખી વૈશ્વિક સાહસો જે તે દેશના પોતાની ધંધાકીય પ્રવૃત્તિઓ વિસ્તાર, એટલે જેવો દેશ હોય, જેવા દેશની ધાર્મિક માન્યતા, સામાજિક, આર્થિક અને વર્તણૂક હોય, બરાબર, એ રીતનો ત્યાં વસ્તુનું વેચાણ થતું હોય, બરાબર છે. દાખલા તરીકે અહીંયા આપ્યું છે આપણને સામાજિક માન્યતા અથવા વર્તણૂક લક્ષી માન્યતા અને ધાર્મિક માન્યતા. આવી ઘણી બધી વસ્તુઓ આપણને જોવા મળે છે. રેડી? પછી આપ્યું છે આપણે ત્રીજું, કદ અને વેચાણ. તો આ લોકોનું કદ અને વેચાણ કેવું હોય? બહુ વધારે હોય, કારણ કે વિદેશના ઘણા બધા દેશોમાં ફેલાયેલા હોય આ લોકો. તો કે ઘણી વખત કેટલાક નાના દેશોની કુલ રાષ્ટ્રીય આવક કરતા પણ વૈશ્વિક સાહસોનું વેચાણ વધુ હોય. દાખલા તરીકે એપલ કંપની છે, તો એપલ કંપની ખાલી તમે વેચી નાખો ને, આખી એપલ કંપનીને તમે વેચો ને, તો વિશ્વના નાના મોટા છે ને 10 થી 15 દેશ આખા ખરીદી શકો, એટલી બધી કેપિટલ છે એપલ કંપનીની. તો એ કંપનીઓ આટલી મોટી છે, આટલી અબજો રૂપિયાની કંપનીઓ છે કે જે એક કંપની, દાખલા તરીકે એપલ કંપનીને તમે વેચો તો એપલ કંપનીને વેચવાથી જેટલા રૂપિયા આવે ને એટલા રૂપિયાથી તમે આ દુનિયાના 10-15 નાના મોટા દેશ આખા ખરીદી શકો, એટલા રૂપિયા થાય, બરાબર? તો એ વસ્તુ તમને અહીંયા કીધેલી છે કે ઘણી વખત કેટલાક નાના મોટા દેશોની કુલ રાષ્ટ્રીય આવક કરતા પણ આ બધી કંપનીઓની પાસે પૈસા આવક વધુ હોય.
પેન્ટેડ એપ્લિકેશન ધોરણ 6 થી 12ના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે. ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો. ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.